વેકેશન પડી ગયું છે અને વેકેશનમાં રમવાની બહુ જ મજા આવવાની છે, તો યુનિકોર્ન હોલસેલ માર્ટની અંદર સ્પોર્ટ્સનો સામાન આવી ગયો છે.
ક્રિકેટ બેટનો સેટ છે, વુડન ક્રિકેટ બેટ છે, નાના બાળકોનું પ્લાસ્ટિક બેટની કીટ છે, ફૂલ રેકેટ છે, સ્કેટિંગનો ગાર્ડ છે હેલ્મેટ સાથેનું, હુલા હુપ રિંગ છે, ring, table tennis kit, ball ક્રિકેટના સ્વિમિંગ ગોગલ્સ છે, સ્ટાન્ડર્ડ કંપનીના નોર્મલ સ્વિમિંગ ગોગલ્સ છે, પેલા કીટ સાથેના હતા, સ્વિમિંગ કેપ છે, કોનેક્સ કંપનીની સ્ટાન્ડર્ડ વસ્તુ છે આ રહી. તે ઉપરાંત સ્વેટ બેન્ડ તમને મળી રહેશે, સ્વિમિંગ રિંગ, કેરમની કુકડીઓ છે, મેગ્નેટિક ચેસ અને ફ્લાઇંગ ડિસ્ક છે, નાના સોફ્ટ બોલ છે. હા, આ સાતોલિયું તમે આપણે જૂની રમતા હતા એ સાતોલિયાની પ્લાસ્ટિકની આખી કીટ રમત આવે છે. એના સિવાય સ્માઇલી બોલ છે, ફૂટબોલ, વોલીબોલ, બોલિંગની ગેમ માટે નાના છોકરાઓ માટેની આખી કીટ છે. ટેબ નોર્મલ ક્રિકેટ બોલ છે, એની ગ્રીપ છે, પ્લાસ્ટિકની દડી છે, પોપઅપ પ્લાસ્ટિક છે. આ ફોર ઇન વન ગેમ છે વિવેક્સની, જેમાં લૂડો અને સાપસીડીને બધું છે. આ સ્ટાન્ડર્ડ પ્લાસ્ટિકનું બેટ છે, બહુ જ સુપર ક્વોલિટીનું બેટ છે. લેગ ગાર્ડ કીટ મળી રહેશે તમને. એના સિવાય હેન્ડ ગ્લોવ્સ અને એબડોમિનલ કીટ ગાર્ડ બી મળી રહેવાનું છે. આ હેંગિંગ બોલ છે કે જે નાના છોકરાઓ ઘરની અંદર રમી શકે છે અને જમ્પિંગ રોપ મળી રહેશે.